આ સંસ્કારને થોડો એકવાર 3 કલાક પરમાત્માનું સરસ મજાનું સ્નાત્ર ભણાવીશ. દૂરદર્શનની સામે દેવદર્શન આવે, હોટલની સામે આયંબિલ ખાતું આવે. મેં કોકની સાથે 2-2 કલાક સુધી વોટ્સએપ પર ચેટિંગ કર્યા. લાવ એના પ્રાયશ્ચિત રૂપે હું 2 કલાક મહારાજ સાહેબનું પ્રવચન સાંભળીશ. તમારી પાસે સામાયિક કરવાનો ટાઈમ નથી. સામાયિકની મિનિટ કેટલી હોય જરા બોલજો તો. એ ખબર છે, ઘરવાળા કરે છે ને એટલે. તમારી પાસે 48 મિનિટ સામાયિક કરવા માટે નથી, પણ વોટ્સએપમાં આખા દિવસમાં જે 700-800 મેસેજ આવ્યા છે એને ડિલીટ કરવામાં સાચું બોલજો કેટલો ટાઈમ જતો હશે? જાય છે કે નહીં? મિનિમમ અડધો પોણો કલાક કલાક જતો હશે કે નહીં જતો હોય? જે દિવસે વોટ્સએપ નતો એ દિવસે આ કલાક તમારી પાસે હતો કે નતો? હતો જ. એ કલાકમાં તમે શું કર્યું? એક સામાયિક કર્યું ખરું. તમારી પાસે સામાયિક કરવાનો ટાઈમ છે. આપણે ત્યાં સરસ કહેવત છે, મન હોય તો, મન હોય તો માળવે જવાય. મન જ નથી. સામાયિક, સ્વાધ્યાય, પ્રવચન. અમારા ગચ્છાધિપતિ જે આવે એમને એક બુક પકડાવે છે, વાંચજો. વાંચ્યા પછી પાછા મને આવીને કહી જજો, આ પુસ્તક આપી બીજું પુસ્તક લઈ જજો. બેઠેલાઓને કહું છું, પ્રવચન ન સાંભળી શકો તો છેલ્લે 20 મિનિટ પુસ્તક વાંચવાનું રાખો. ધાર્મિક ગુજરાત સમાચાર, દિવ્ય ભાસ્કર, સંદેશ, નવ ગુજરાત સમય, આ બધાના તમારી પાસે બહુ સમય છે. મેં એક ઠેકાણે કીધું ને, કુમારપાળ મહારાજા 32 પ્રકાશનો સ્વાધ્યાય કરે પછી જ મોઢામાં દાંતણ નાખતા હતા. મેં કીધું તમે? મને કે હું 32 પાનાનો સ્વાધ્યાય કરું પછી જ મોઢામાં દાંતણ નાખું છું. એટલે હું તો ખુશ થઈ ગયો. આ બહુ વર્ષો પહેલાની વાત. મેં કયા 32 પાના છે ને, કયા ગ્રંથના? મને કે 16 પાના મુંબઈ સમાચાર, 16 પાના ગુજરાત સમાચાર, 32 પાના વાંચું પછી જ બ્રશ કરું. વિકથાના કુસંસ્કાર તોડવા છે. પ્રવચનમાં ચાલ્યા છે. આપણા મા બાપે આપણા સંસ્કાર સુધારવા માટે કઈ ઓછા પ્રયત્ન કર્યા છે? યાદ કરો, આજે અહીંયા બેઠા છો, તમારા મા બાપને યાદ કરો. તમારા મા બાપે કીધું હશે. મહાવીર જૈન વિદ્યાલયમાં ભણવા ગયેલા મા બાપને જરાક મળજો કે તમારા દીકરાને તમે શું કીધું તું? આ જે કીધું એનું નામ સંસ્કાર. યુએસએ, ઓસ્ટ્રેલિયા, જ્યારે પણ કોઈ દીકરો જતો હોય એની માં જે સંસ્કાર, જે શિખામણ આપે છે ને, એનું નામ શું કહેવાય? સંસ્કાર. બેટા રાતના કંઈ ભટકતો નહીં, બેટા જે તે કંઈ ખાતો નહીં, બેટા જેની તેની સાથે દોસ્તી કરતો નહીં. આવા બધા સંસ્કાર આપ્યા હતા કે નતા આપ્યા? મને હમણાં એક મેસેજ મળ્યા, મુંબઈની અંદર એક શ્રાવિકા, એની બાજુમાં કોઈ શાકવાળી બાઈ હતી, રોડ ઉપર વેચવા આવે ને શાકવાળી, અને આ શ્રાવિકાને શાકવાળી બાઈ સાથે સારો ઘરોબો થઈ ગયો. શ્રાવિકા બેનને ખબર પડી કે એનો છોકરો હોશિયાર છે પણ એની પાસે પૈસા નથી, એટલે આગળ વધી શકે એમ નથી. શ્રાવિકા બેને બેનને કીધું, બેન ચિંતા નહીં કરતી, આટલો હોશિયાર તારો દીકરો છે, પૈસા હું આપીશ, તારા દીકરાને તું આગળ વધાર. હવે સાંભળજો, એક જૈન નહીં, એક નોન જૈન, એક શાક વેચવા વાળી બાઈને ગુજરાતમાં શું કહેવાય? કાછિયણ. ખબર છે કાછિયણ? આ કાછિયણમાં શું સંસ્કાર છે? એને આપણી શ્રાવિકાને કહી દીધું, બેન એમને પૈસા મારે નથી જોઈતા, તમે કોઈ કામ આપશો એ કામ કરીશ, એના બદલામાં તમે જે મદદ આપશો એ લઈશ, બાકી સસ્તા રસ્તે જો હું પૈસા લઈ એને ભણાવીશ, મારા દીકરામાં પણ એવા જ સંસ્કાર પડશે. પછી એ પસીનો પાડીને ક્યારે પૈસા ભેગા કરવાનું કામ નહીં કરે. અરે જે પૈસાની પાછળ પસીનો ન હોય એ પૈસો ક્યારે ઉગી નથી નીકળતો, એ પૈસો હંમેશા ફૂટી નીકળતો હોય છે. અને આ શ્રાવિકા બેન પણ વિચારમાં પડી ગયા. આને કહેવાય સંસ્કાર. ખાલી જૈનોમાં જ હોય એવું નહીં સમજતા, કોઈ હળુકર્મી જીવો હોય એની પાસે પણ આવા સંસ્કારો હોય. તમે તો હજી નસીબદાર છો કે જૈન કુળમાં જન્મ્યા એટલે સારા સારા સંસ્કારો તમારા મા બાપ તરફથી, તમારા ગુરુ તરફથી તમને સતત મળતા રહે છે. નંબર 1 માઇનસ કયું હતું? કર્મ. માઇનસ નંબર 2 સંસ્કાર, અને માઇનસ નંબર 3 આપણને નિમિત્તો પણ નબળા જ મળે છે. નિમિત્ત આત્મામાં રહેલા કુસંસ્કારને ઉદ્દીપ્ત કરનાર કોઈ તત્વ હોય તો એનું નામ છે નિમિત્ત. સીધે સીધા સંસ્કાર બહાર નથી આવતા, કોઈક નિમિત્ત મળે છે અને આપણે પાણીમાં બેસી જઈએ છીએ. આ નિમિત્ત પણ બહુ મોટા ભાગે આપણને નબળા.